નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસની અંદર દરેકે દરેક વિષયની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો એટલા માટે થઈને આપણે MOST IMP પ્રશ્નપત્ર અને MOST IMP અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે ને એ પણ તમારી બ્લુ પ્રિન્ટ અને તમારી અધ્યયન નિષ્પત્તિને આધારે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આજે આપણે તૈયાર કરેલા પ્રશ્નપત્ર અને આપણે તૈયાર કરેલા જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો અને વિદ્યાર્થીઓને તેનો અભ્યાસ કરાવો, કારણ કે તે પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાના છે. આ વિડીયોની અંદર આપણે ધોરણ આઠના ગણિત વિષયના જે પ્રશ્નપત્ર છે એનું સોલ્યુશન આપણે જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના બધા જ વિષયના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તે તૈયાર કરીને મૂકી દેવામાં આવેલા છે. એ સોલ્યુશનની પીડીએફ અથવા તો ખાલી પ્રશ્નપત્રની પીડીએફ તમારે જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને લિંક આપેલી છે અને અથવા તો અહીંયા તમને નંબર પણ આપેલો છે, કોન્ટેક નંબર. આ કોન્ટેક નંબર ઉપર તમે સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો અને દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે. ચાલો તો શરૂ કરીએ પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ, ધોરણ આઠ, વિષય ગણિત. કુલ ગુણ છે એંસી, સમય છે બેથી પાંચનો અને તારીખ છે ત્રેવીસ દસ બે હજાર ચોવીસને બુધવારના રોજનું MOST IMP પ્રશ્નપત્ર. એમાં છે પ્રશ્ન નંબર એક અ, સંમેય સંખ્યાના ગુણધર્મ આધારિત નીચેની ખાલી જગ્યા પૂરો. દરેકનો એક ગુણ છે, કુલ પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. પેલું, એ ગુણ્યા બી બરાબર ખાલી જગ્યા ગુણ્યા એ, તો જવાબ આવશે બી, કારણ કે અહીંયા તમે જુઓ તો સ્થાનની અદલા બદલી કરી છે. બીજું, એક્સ ગુણ્યા કૌંસમાં છે વાય વત્તા ઝેડ બરાબર ખાલી જગ્યા પ્લસ કૌંસમાં છે એક્સ ગુણ્યા ઝેડ, તો જવાબ આવશે એક્સ ગુણ્યા વાય. ત્રીજું, સંમેય સંખ્યા માટે સરવાળાની ગાણિતિ સરવાળાની ગાણિતિક ક્રિયામાં તટસ્થ ઘટક ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ઝીરો. ચોથું, બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા હોય, તો જવાબ આવશે સંમેય સંખ્યા. પાંચમું, સંમેય સંખ્યા માટે જૂથના નિયમનું પાલન ખાલી જગ્યા અને ખાલી જગ્યા ક્રિયા માટે થતું નથી, તો જવાબ આવશે બાદબાકી અને ભાગાકાર. મિત્રો, ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા MOST IMP પ્રશ્નપત્ર અને MOST IMP અસાઇનમેન્ટ આપણે તૈયાર કર્યા છે અને આ MOST IMP પ્રશ્નપત્ર અને MOST IMP અસાઇનમેન્ટ જે છે તેને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળવાના છે. આમાં એક પ્રશ્નપત્રની અથવા એક પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશન બંનેની કિંમત માત્ર વીસ રૂપિયા છે અને અસાઇનમેન્ટ એક વિષયની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. આ અસાઇનમેન્ટની અંદર આપણે MOST IMP પ્રશ્નો મૂકેલા છે કે જે તમારી પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. જો તમે સારામાં સારી તૈયારી કરીને સારામાં સારા માર્ક્સ મેળવવા માંગતા હોય તો ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા તૈયાર કરેલા ધોરણ ત્રણથી આઠના પ્રશ્નપત્ર અને તેના અસાઇનમેન્ટની પીડીએફ અવશ્ય મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો અને આ પરીક્ષાની અંદર સારામાં સારી તૈયારી કરી લેજો. અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોલ કરી અને આ જે પીડીએફ છે તે મેળવી શકો છો. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય મેળવી લેવા. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, સમમેય સંખ્યાના ગુણધર્મનો ઉપયોગ કરી કિંમત શોધો. દરેકના ત્રણ ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. બે દાખલા તમારે અહીંયા ગણવાના છે. પેલું બારના છેદમાં પાંચ માઇનસ આઠના છેદમાં પાંચ ભાગ્યા ત્રણના છેદમાં દસ. તો છેદ સરખા છે એટલે અંશની બાદબાકી થશે. તો બાર માઇનસ આઠના છેદમાં પાંચ ભાગ્યા ત્રણના છેદમાં દસ. બારમાંથી આઠ જશે એટલે ચારના છેદમાં પાંચ ભાગ્યા ત્રણના છેદમાં દસ. હવે અહીંયા ભાગાકારની નિશાની છે, એની જગ્યાએ નિશાની આપણે ગુણાકારની કરી નાખીએ તો છેદ અંશમાં જશે, અંશ છેદમાં આવશે. એટલે ચારના છેદમાં પાંચ ગુણ્યા દસના છેદમાં બે. છેદ ઉઠશે પાંચ દુ દસ, તો પાંચ પાંચ ઉડી જશે. તો અંશમાં વધ્યા ચાર ગુણ્યા બે એટલે આઠ અને છેદમાં વધ્યા ત્રણ. તો અહીંયા જવાબ આપણો થઈ ગયો આઠના છેદમાં ત્રણ. ત્યાર પછી બીજો દાખલો, માઇનસ ચારના છેદમાં પાંચ ગુણ્યા ત્રણના છેદમાં સાત ગુણ્યા પંદરના છેદમાં સોળ ગુણ્યા માઇનસ ચૌદના છેદમાં નવ. ચાલો તો અહીંયા તમે જોશો તો માઇનસ ચાર છે અને અહીંયા સોળ છે, તો ચાર ગુણ્યા ચાર કરીએ એટલે ચાર અને ચાર અહીંયા ઉડી જશે. ત્યાર પછી તમે જોશો તો અહીંયા ત્રણ છે, તો ત્રણ તેરી નવ કરીએ તો આ ત્રણ અને ત્રણ ઉડી જશે. પંદર છે તો પાંચ તેરી પંદર એટલે આ પાંચ અને પાંચ ઉડી જશે, આ ત્રણ અને ત્રણ ઉડી જશે. માઇનસ ચૌદ છે તો સાત ગુણ્યા બે આપણે કરીએ તો આ સાત અને સાત ઉડી જશે. અહીંયા ચાર ઉપર છેકો મારીને બે ગુણ્યા બે કરીએ તો આ બે અને બે ઉડી જશે. તો અહીંયા વધ્યા એક માઇનસ એક, અહીંયા વધ્યા પણ માઇનસ એક, તો માઇનસ એક ગુણ્યા માઇનસ એકના છેદમાં બે, માઇનસ એક ગુણ્યા માઇનસ એક એટલે કે એકના છેદમાં બે. તો આપણો જવાબ થઈ ગયો એકના છેદમાં બે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના સમીકરણોનો ઉકેલ મેળવો. દરેકના ત્રણ ગુણ છે અને કુલ નવ માર્ક્સનો પ્રશ્ન છે. તો ત્રણ એમ બરાબર પાંચ એમ માઇનસ આઠ. હવે આ પાંચ એમ છે તે બરાબરની આગળ આવશે તો ત્રણ એમ માઇનસ પાંચ એમ બરાબર માઇનસ આઠ. ત્રણ એમમાંથી પાંચ એમ જશે તો માઇનસ બે એમ, તો માઇનસ બે એમ બરાબર માઇનસ આઠ. માઇનસ માઇનસ નીકળી જશે એટલે એમ બરાબર માઇનસ આઠના છેદમાં માઇનસ બે, એટલે ચાર દુ આઠ, તો બે બે ઉડી જશે એટલે જવાબ આવશે એમ બરાબર ચાર. ત્યાર પછી બીજું, પાંચ એક્સ માઇનસ નવ બરાબર પાંચ વત્તા ત્રણ એક્સ. તો પાંચ એક્સ ત્રણ એક્સ છે તે આગળ આવશે એટલે માઇનસ ત્રણ એક્સ બરાબર પાંચ વત્તા નવ. તો પાંચ એક્સમાંથી ત્રણ એક્સ જશે તો બે એક્સ બરાબર પાંચ વત્તા નવ એટલે કે ચૌદ. બે જે છે બરાબરની પાછળ જશે તો એક્સ બરાબર ચૌદના છેદમાં બે એટલે સાત દુ ચૌદ, બે બે ઉડી જશે તો એક્સ બરાબર સાત. ત્યાર પછી ત્રીજું, પાંચ એક્સ વત્તા સાતના છેદમાં બે બરાબર ત્રણ એક્સના છેદમાં બે માઇનસ ચૌદ. તો પાંચ એક્સના છેદમાં એક માઇનસ ત્રણ એક્સના છેદમાં બે. હવે જો આ ત્રણ એક્સના છેદમાં બે છે ને એને બરાબરની આગળ લીધા અને સાતના છેદમાં બે છે તે બરાબરની પાછળ જશે તો એ માઇનસ થઈ જશે એટલે માઇનસ ચૌદ માઇનસ સાતના છેદમાં બે. હવે અહીંયા છેદમાં એક છે, અહીંયા છેદમાં બે છે એટલે લસા બે થશે. તો પાંચ એક્સને આપણે બે વડે ગુણીએ એટલે દસ એક્સ થઈ જશે અને અહીંયા ત્રણ એક્સ એટલે કે દસ એક્સ માઇનસ ત્રણ એક્સના છેદમાં બે બરાબર. અહીંયા પણ લસા બે આવશે એટલે માઇનસ ચૌદનો ગુણાકાર બે સાથે થશે એટલે માઇનસ અઠ્યાવીસ માઇનસ સાતના છેદમાં બે. હવે દસ એક્સમાંથી ત્રણ એક્સ જશે એટલે સાત એક્સ. આ બે જે છે તે બરાબરની પાછળ જે છે અને અહીંયા બે છે તો એ બે બે ઉડી જશે તો માઇનસ માઇનસ પ્લસ થશે એટલે અઠ્યાવીસ વત્તા સાત પાંત્રીસ, તો સાત એક્સ બરાબર માઇનસ પાંત્રીસ. સાત બરાબરની પાછળ જશે એટલે એક્સ બરાબર માઇનસ પાંત્રીસના છેદમાં સાત, તો પાંચ સત્તા પાંત્રીસ, સાત સાત ઉડી જશે તો એક્સ બરાબર જવાબ આવશે માઇનસ પાંચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના સમીકરણોનું સરળ સ્વરૂપમાં રૂપાંતરણ કરી ઉકેલ મેળવો. દરેકના ત્રણ ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે.
પેલું ત્રણ કૌંસમાં પાંચ એક્સ માઇનસ બે બરાબર ચાર કૌંસમાં ત્રણ એક્સ માઇનસ વન. હવે ત્રણનો ગુણાકાર પાંચ એક્સ સાથે કરીએ તો પંદર એક્સ અને ત્રણનો માઇનસ બે સાથે કરીએ તો માઇનસ છ, ચારનો ત્રણ સાથે કરીએ તો બાર એક્સ ને ચારનો એક સાથે કરીએ તો માઇનસ ચાર. હવે પંદર આ બાર એક્સ છે બરાબરની આગળ આવશે અને માઇનસ છ બરાબરની પાછળ જશે, તો પંદર એક્સ માઇનસ બાર એક્સ બરાબર માઇનસ ચાર પ્લસ છ. પંદર એક્સમાંથી બાર એક્સ જશે તો ત્રણ એક્સ, માઇનસ પ્લસ માઇનસ ચારમાંથી છમાંથી ચાર જશે એટલે બે, ત્રણ બરાબરની પાછળ જશે એટલે જવાબ આવશે એક્સ બરાબર બેના છેદમાં ત્રણ. ત્યાર પછી છે દાખલા નંબર બે, પંદર કૌંસમાં વાય માઇનસ ચાર બરાબર બે કૌંસમાં વાય માઇનસ નવ પ્લસ પાંચ કૌંસમાં વાય વત્તા છ બરાબર ઝીરો. પંદરનો ગુણાકાર આપણે વાય સાથે કરીએ એટલે પંદર વાય, માઇનસની નિશાની, પંદરનો ચાર સાથે કરીએ એટલે સાઠ. ત્યાર પછી માઇનસ બેનો વાય સાથે કરીએ એટલે માઇનસ બે વાય, માઇનસ બેનો માઇનસ નવ સાથે કરીએ એટલે પ્લસ અઢાર, પાંચનો વાય સાથે કરીએ એટલે પાંચ વાય, પાંચનો છ સાથે કરીએ એટલે ત્રીસ બરાબર ઝીરો. હવે આપણે સજાતીય પદોને આપણે એક સાથે ગોઠવી દઈએ તો પંદર વાય માઇનસ બે વાય પ્લસ પાંચ વાય પ્લસ માઇનસ સાઠ પ્લસ અઢાર પ્લસ ત્રીસ બરાબર ઝીરો. હવે અહીંયા આપણે સાદુરૂપ આપીએ તો અઢાર વાય, અહીંયા સાદુરૂપ આપીએ તો માઇનસ બાર, એટલે અઢાર વાય માઇનસ બાર બરાબર ઝીરો. બાર બરાબરની પાછળ જશે એટલે પ્લસ થઈ જશે, અઢાર વાય બરાબર બાર, અઢાર બરાબરની પાછળ જશે તો છેદમાં, એટલે વાય બરાબર બારના છેદમાં અઢાર. અહીંયા છેદ ઉડાડી દઈએ તો જવાબ આવશે આપણો વાય બરાબર બેના છેદમાં ત્રણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, ચતુષ્કોણના ગુણધર્મોના આધારે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. પેલું, દરેક લંબચોરસ ચોરસ છે, તો જવાબ આવશે ખોટું. બીજું, દરેક સમબાજુ ચતુષ્કોણ પતંગાકાર ચતુષ્કોણ છે, તો ખોટું. ત્રીજું, દરેક લંબચોરસમાં વિકર્ણોની લંબાઈ સમાન હોય છે, તો ખરું. ચોથું, દરેક સમાંતર બાજુ ચતુષ્કોણ સમલંબ ચતુષ્કોણ છે, તો ખરું. અને દરેક સમાંતર બાજુ ચતુષ્કોણ ચોરસ હોય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, નીચેના દાખલા ગણો. દરેકના ત્રણ ગુણ છે, કુલ છ માર્ક્સ છે, એટલે કે બે દાખલા તમારે ફરજિયાત ગણવાના છે. પહેલો દાખલો, અહીં આપેલ આકૃતિ સમબાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસની છે, તો આકૃતિમાં દર્શાવેલા વિગત પરથી એક્સ, વાય અને ઝેડ શોધો. તો આકૃતિ અહીંયા તમને આપેલી છે, તમે જોઈ શકો છો. હવે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે આપણે જાણીએ છીએ, એટલે એક્સ બરાબર તમે જોઈ શકો છો કે આપણને ચાર થશે. એક્સ બરાબર ચાર હોય અને વાય બરાબર આપણને અહીંયા ત્રણ આપેલા છે, તો એક્સ બરાબર ચાર, વાય બરાબર ત્રણ. સમબાજુ ચતુષ્કોણના દરેક બાજુના માપ સમાન હોય એ પણ આપણે જાણીએ છીએ, એટલે ઝેડ બરાબર આપણને મળી જશે પાંચ. ત્યાર પછી છે દાખલા નંબર બે, એબીસીડી લંબચોરસ આકૃતિમાં દર્શાવેલ છે, જેના વિકર્ણો પરસ્પર બિંદુ ઓમાં છેદે છે. જો એ ઓ બરાબર ત્રણ એક્સ માઇનસ પાંચ, ઓડી બરાબર બે એક્સ વત્તા સાત હોય તો એક્સની કિંમત શોધો. તો જુઓ, આકૃતિ અહીંયા આપણને આપેલી છે. એક જે આપણને જે ચતુષ્કોણ અહીંયા આપેલો છે, ચતુષ્કોણના વિકર્ણોના માપ આપણને અડધા આપેલા છે, ઓડી અને એઓનું માપ આપેલું છે. હવે આપણે જાણીએ છીએ કે લંબચોરસના વિકર્ણોના માપ સમાન હોય એટલે ત્રણ એક્સ માઇનસ પાંચ બરાબર બે એક્સ વત્તા સાત થશે. તો ત્રણ એક્સ આ બે એક્સ બરાબરની આગળ આવશે એટલે ત્રણ એક્સ માઇનસ બે એક્સ અને પાંચ બરાબરની પાછળ જશે એટલે પ્લસ પાંચ. તો ત્રણ એક્સ માઇનસ બે એક્સ એટલે કે એક્સ અને સાત વત્તા પાંચ એટલે બાર, તો એક્સ બરાબર બાર.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના દાખલા ગણો, દરેકના બે ગુણ, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું, નીચે આપેલ આકૃતિમાં એક્સનું મૂલ્ય શોધો. તો અહીંયા તમે જોશો તો એકનું માપ પચાસ છે, એકનું એકસો દસ છે, એકનું નેવું છે. આ એક્સનું માપ આપણે શોધવાનું છે. તો બહિષ્કોણના માપનો સરવાળો હંમેશા ત્રણસો સાઠ થાય. તો નેવું વત્તા પચાસ વત્તા એકસો દસ વત્તા એક્સ બરાબર ત્રણસો સાઠ. નેવું વત્તા પચાસ વત્તા એકસો દસ એટલે કે બસો પચાસ વત્તા એક્સ બરાબર ત્રણસો સાઠ. બસો પચાસ બરાબરની પાછળ જશે એટલે માઇનસ થશે, તો એક્સ બરાબર ત્રણસો સાઠ માઇનસ બસો પચાસ એટલે એક્સ બરાબર એકસો ને દસ. ત્યાર પછી બીજું, એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ સાઠ અંશ થાય? તો બાજુઓની સંખ્યા બરાબર ત્રણસો સાઠના છેદમાં બહિષ્કોણનું માપ એટલે કે ત્રણસો સાઠના છેદમાં સાઠ. મીંડું મીંડું ઉડી જશે, છ છ છત્રીસ, છ છ ઉડી ગયા, તો બાજુઓની સંખ્યા આવશે છ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, અહીં આપેલ પાઈ ચાર્ટમાં વિવિધ વસ્તુઓના ખર્ચ દર્શાવેલ છે. જો કુટુંબની કુલ માસિક આવક રૂપિયા વીસ હજાર હોય તો નીચેના પ્રશ્નોના જવાબ આપો. દરેકના એક ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. આકૃતિ અહીંયા આપણને આપેલી છે. એના ઉપરથી પહેલો સવાલ, કઈ વસ્તુનો ખર્ચ મહત્તમ છે? તો અહીંયા તમે જોશો તો પચીસ ટકા સૌથી વધારે ખોરાક છે, તો જવાબ આવશે ખોરાકનો. બીજું, કઈ વસ્તુ માટે સૌથી ઓછો ખર્ચ થાય છે? તો તમે જોશો પરિવહન, પરિવહન માટે ફક્ત પાંચ ટકા ખર્ચ થાય છે, તો આપણે એવું કહી શકીએ કે પરિવહનનો ખર્ચ સૌથી ઓછો છે. ત્રીજું, કઈ વસ્તુનો ખર્ચ કુટુંબની બચત જેટલો જ છે? તો તમે જોઈ શકો છો કે બાળકોનું શિક્ષણ, તો અહીંયા તમે જોશો તો બાળકોનું શિક્ષણનો જે ખર્ચ છે એ તો બચતનો તમે જોશો તો પંદર ટકા છે અને બાળકોનું શિક્ષણ છે એ પણ પંદર ટકા છે, તો બાળકોનું શિક્ષણ જવાબ આવશે. ચોથું, ખોરાક માટેનો માસિક ખર્ચ કેટલો છે? જો સો ટકા બરાબર વીસ હજાર તો પચીસ ટકા ખોરાકનો ખર્ચ છે, તો પચીસ ટકા બરાબર કેટલા? એટલે પચીસ ગુણ્યા વીસ હજારના છેદમાં સો, તો બે મીંડા ઉડી જશે, વધ્યા અહીંયા પચીસ ગુણ્યા બસો, એટલે પચીસ ગુણ્યા બસો એટલે જવાબ આવશે પાંચ હજાર. તો આપણો જવાબ આવશે પાંચ હજાર. ત્યાર પછી પાંચમું, બાળકોના શિક્ષણ માટે માસિક કેટલા રૂપિયા ખર્ચાય છે? તો સો ટકા બરાબર વીસ હજાર તો પંદર ટકા બરાબર કેટલા? તો પંદર ગુણ્યા વીસ હજારના છેદમાં સો, બે મીંડા બે મીંડા ઉડી જશે, પંદર ગુણ્યા બસો એટલે જવાબ આવશે ત્રણ હજાર રૂપિયા. ત્યાર પછી છઠ્ઠું, કઈ વસ્તુ માટે માસિક ખર્ચ રૂપિયા એક હજાર થાય? તો વીસ હજાર બરાબર સો ટકા તો એક હજાર બરાબર કેટલા? તો એક હજાર ગુણ્યા સોના છેદમાં વીસ હજાર, બે મીંડા બે મીંડા જશે, અહીંયાથી બે મીંડા જશે, તો અહીંયા વધ્યા દસ, બરાબર છે. તો દસના છેદમાં બે એટલે દસના છેદમાં બે, તો છેદ ઉડાડીએ તો જવાબ આવશે પાંચ ટકા. એટલે પરિવહન જે છે તેનો માસિક ખર્ચ આપણે એવું કહી શકીએ કે એક હજાર રૂપિયા થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા દાખલા ગણો, કોઈ પણ ત્રણ, દરેકના બે ગુણ છે અને કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. પેલું, પાસાને એકવાર ફેંકવાથી મળતા પરિણામની મદદથી નીચે આપેલ ઘટનાની સંભાવના શોધો. એ વિભાજ્ય સંખ્યા, તો વિભાજ્ય સંખ્યા ચાર અને છ, એની સંભાવના ઘટનાની સંખ્યાના છેદમાં કુલ પરિણામ, એટલે કે બેના છેદમાં છ, તો ત્રણ દુ છ, બે બે ઉડી જશે એટલે જવાબ આવશે એકના છેદમાં ત્રણ. ત્યાર પછી બીજું છે, બી, પાંચ કરતાં નાની સંખ્યા હોય તો પાંચ કરતાં નાની સંખ્યા એક, બે, ત્રણ ને ચાર. સંભાવના ઘટનાની સંખ્યાના છેદમાં કુલ પરિણામ એટલે કે ચારના છેદમાં છ. તો બે દુ ચાર ને ત્રણ દુ છ, બે બે ઉડી જશે એટલે જવાબ આવશે બેના છેદમાં ત્રણ. ત્યાર પછી છે બીજું, સારી રીતે ચીપેલા બાવન પાનાની જોડમાંથી એક પાનું યાદચ્છિક રીતે પસંદ કરતા એ તે પાનું રાણી હોય તેની સંભાવના શોધો. તો રાણીનું પાનું બરાબર કાળી, ફુલ્લી, લાલ અને ચરકટ. સંભાવના શોધીએ તો ઘટનાની સંખ્યાના છેદમાં કુલ પરિણામ, ઘટના ચાર ને છેદમાં કુલ પરિણામ બાવન, તો તેર ચોક બાવન એટલે અહીંયા ચાર ચાર ઉડી જશે અને અહીંયા બાવન ઉડી જશે એટલે જવાબ આવશે આપણો ચારના છેદમાં તેર. અહીંયા તેર ચોક જે છે તે બાવન થશે એટલે અહીંયા સંભાવના જે છે તે આપણી આવશે એકના છેદમાં તેર. જવાબ આપણો આવી જશે એકના છેદમાં તેર. ત્યાર પછી બીજું, તે પાનું ફુલ્લીનું હોય તેની સંભાવના શોધો. તો ફુલ્લીના પાનાની સંખ્યા બરાબર તેર, તો સંભાવના બરાબર ઘટનાની સંખ્યાના છેદમાં કુલ પરિણામ, ઘટનાની સંખ્યા તેર અને છેદમાં બાર, તો અહીંયા તેર ચોક બાવન એટલે અહીંયા તમે જોશો તો તેર તેર ઉડી જશે અને બાવનના છેદ ઉપર છેકો મારીને તેર ચોક બાવન, તેર તેર ઉડી જશે તો છેદમાં વધ્યા ચાર એટલે જવાબ થઈ ગયો એકના છેદમાં ચાર. ત્યાર પછી ત્રીજું, અહીં દર્શાવેલ આકૃતિમાં લીલા રંગના વૃત્તાંશ માટે જી અને લાલ રંગના વૃત્તાંશ માટે આર દર્શાવેલ છે, તો તેના પરથી નીચેની ઘટના બનવાની સંભાવના શોધો. તો કાંટો લાલ રંગના વૃત્તાંશ પર સ્થિર થાય તો કાંટો લાલ રંગના વૃત્તાંશ પર આવે એવી સંખ્યા કુલ ત્રણ છે, એટલે કે ત્રણ એવા શક્ય પરિણામો મળે. તો સંભાવના બરાબર ઘટનાની સંખ્યા છેદમાં કુલ પરિણામ, ઘટનાની સંખ્યા છે ત્રણ, કુલ પરિણામ છે આઠ, એટલે જવાબ આપણો થઈ ગયો ત્રણના છેદમાં આઠ. બીજું, કાંટા લાલ રંગના વૃત્તાંશ ઉપર સ્થિર થાય તો એવા પરિણામ આપણને કુલ પાંચ મળશે, તો સંભાવના શોધીએ તો ઘટનાની સંખ્યાના છેદમાં કુલ પરિણામ એટલે કે પાંચના છેદમાં આઠ. ત્યાર પછી છે દાખલા નંબર ચાર, એક ચબરખી પર માત્ર એક જ નંબર હોય એવી કુલ દસ ચબરખી પર એકથી દસ અંકો લખીને તેને એક ખોખામાં રાખી તેને સારી રીતે ભેળવવામાં આવે છે. તેમાંથી કોઈ એક ચબરખી જોયા વગર પસંદ કરવામાં આવે તો નીચેની ઘટનાની સંભાવના એ ચબરખી પરની સંખ્યા છ હોય તો ચબરખી પરની સંખ્યા છ હોય તેવા પરિણામ એક મળશે. સંભાવના બરાબર ઘટનાની સંખ્યાના છેદમાં કુલ પરિણામ એટલે કે એકના છેદમાં દસ. બી, ચબરખી પર લખાયેલ સંખ્યા છ કરતાં નાની હોય તો સંખ્યા છ કરતાં નાની હોય એટલે એક, બે, ત્રણ, ચાર ને પાંચ, તો સંભાવના બરાબર ઘટનાની સંખ્યાના છેદમાં કુલ પરિણામ એટલે કે પાંચના છેદમાં દસ, પાંચ દુ દસ એટલે તમે જોશો તો પાંચ પાંચ ઉડી જશે એટલે વધશે આપણો જવાબ એકના છેદમાં બે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચેની સંખ્યાઓના અવિભાજ્ય અવયવની રીતથી વર્ગમૂળ શોધો. કોઈ પણ ત્રણ દરેકના બે ગુણ છે અને કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. પહેલી સંખ્યા આપણને આપેલી છે ત્રણસો ને ચોવીસ, તો ત્રણસો ને ચોવીસના પહેલાં તો આપણે અવિભાજ્ય અવયવ પાડીએ તો એકસો બાસઠ ગુણ્યા બે, એનો ભાગ ચાલશે એક્યાસી ગુણ્યા બે, તેનો ભાગ ચાલશે સત્યાવીસ ગુણ્યા ત્રણ, ત્રણ વડે ચલાવીએ તો નવ તેરી સત્યાવીસ, પાછો ત્રણ વડે ત્રણ તેરી નવ અને એક તેરી ત્રણ. તો અવિભાજ્ય અવયવ મળ્યા આપણને ત્રણસો ચોવીસના બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એમાં બે બેની જોડ બનાવીએ તો બેનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ એટલે વર્ગમૂળમાં ત્રણસો ચોવીસ ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે અઢાર. તો આ અઢારનું જે છે તે વર્ગમૂળ છે.
ત્યાર પછી બીજી સંખ્યા છે છસો પચીસ, તો એના અવિભાજ્ય અવયવ મેળવીએ. પાંચ વડે ભાગ ચાલશે, એકસો પચીસ ગુણ્યા પાંચ, ફરી પાછો પાંચ વડે પચીસ ગુણ્યા પાંચ, ફરી પાછો પાંચ વડે પચું પચું પચીસ અને એક પંચા પાંચ. તો છસો પચીસના અવિભાજ્ય અવયવ મેળા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, એટલે કે બે બેની જોડ બનાવીએ તો પાંચનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ, તો વર્ગમૂળમાં છસો પચીસ બરાબર પાંચ ગુણ્યા પાંચ એટલે કે પચીસ, તો આ પચીસનું વર્ગમૂળ થશે. ત્યાર પછી છે દાખલા નંબર ત્રણ, એક્યાસીસો. હવે એક્યાસીસોને બે વડે ભાગ ચલાવીએ તો ચાર હજાર પચાસ ગુણ્યા બે, પાછો બે વડે એટલે બે હજાર પચીસ ગુણ્યા બે, છસો પંચોતેરના બે ત્રણ વડે ચાલશે, વળી પાછો બસો પચીસનો ત્રણ વડે, પંચોતેરનો ત્રણ વડે, પચીસનો ત્રણ વડે, પાંચનો પાંચ વડે, વળી પાછા આપણે આગળ જોઈએ તો પાંચનો પાંચ વડે અને એકનો પાંચ વડે. તો આવી રીતે આપણે અહીંયા અવિભાજ્ય અવયવો મેળવી શકીએ. હવે જો એક્યાસીસો બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, બે બેની જોડ બનાવીએ તો બે ગુણ્યા બે, ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ ગુણ્યા ત્રણ, પાંચ ગુણ્યા પાંચ, એક્યાસીસો બરાબર બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એટલે અહીંયા જવાબ આપણો થઈ જશે નેવું. ચાલો ત્યાર પછી છે દાખલા નંબર ચાર, બે હજાર ત્રણસો ને છ. હવે બે હજાર ત્રણસો છના આપણે પહેલાં તો અવિભાજ્ય અવયવ જે છે તે મેળવી લઈએ. તો બે હજાર ત્રણસો છનો બે વડે ચલાવીએ એટલે અગિયારસો બાવન ગુણ્યા બે, પાંચસો છોતેર ગુણ્યા બે, બસો અઠ્યાસી ગુણ્યા બે, એકસો ચુમ્માલીસ ગુણ્યા બે, બોતેર ગુણ્યા બે. વળી પાછો આપણે હજુ આગળ ચલાવીએ તો બોતેર ગુણ્યા બે, છત્રીસ ગુણ્યા બે, અઢાર ગુણ્યા બે, નવ ગુણ્યા બે, ત્રણ ગુણ્યા બે, એક તેરી ત્રણ અને ત્રણ એકા ત્રણ. તો એના અવિભાજ્ય અવયવો જે છે તે આપણને મળશે બે ગુણ્યા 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 ત્રણ ગુણ્યા ત્રણ. બબ્બેના ભાગ પાડી દઈએ તો બેનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ, એટલે વર્ગમૂળમાં બે હજાર ત્રણસો ચાર બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ એટલે કે અડતાલીસ. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચેના દાખલા ગણો, દરેકના ત્રણ ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલું, એક બગીચામાં બે હજાર પચીસ છોડ એવી રીતે રોપેલ છે કે પ્રત્યેક હારમાં રોપેલ છોડની સંખ્યા કુલ હારની સંખ્યા બરાબર થાય, તો પ્રત્યેક હારમાં રોપેલ છોડ અને કુલ હારની સંખ્યા શોધો. ધારો કે બગીચામાં છોડના હારની સંખ્યા એક્સ, દરેક હારમાંના છોડની સંખ્યા એક્સ, કુલ રોપેલા છોડની સંખ્યા એક્સ ગુણ્યા એક્સ એટલે કે એક્સનો સ્ક્વેર. પણ બગીચામાં આ છોડની સંખ્યા બે હજાર પચીસ છે એટલે કે એક્સનો સ્ક્વેર બરાબર બે હજાર પચીસ. તો વર્ગમૂળમાં એક્સનો સ્ક્વેર બરાબર વર્ગમૂળમાં બે હજાર પચીસ. હવે બે હજાર પચીસને આપણે અવિભાજ્ય અવયવો મેળવીએ તો છસો પંચોતેર ગુણ્યા ત્રણ, બસો પચીસ ગુણ્યા ત્રણ, પંચોતેર ગુણ્યા ત્રણ, પચીસ ગુણ્યા ત્રણ, પાંચ ગુણ્યા પાંચ અને એક ગુણ્યા પાંચ. એટલે જો આ રીતે મળશે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, એટલે કે ત્રણનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ. હવે એને વર્ગમૂળમાંથી આપણે બહાર કાઢી લઈએ તો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એટલે કે પિસ્તાલીસ. તો બગીચામાં છોડની હારની સંખ્યા પિસ્તાલીસ અને દરેક હારમાં છોડની સંખ્યા પિસ્તાલીસ છે. ત્યાર પછી બીજું, એક શાળાના ધોરણ આઠના તમામ વિદ્યાર્થીઓ મળીને રૂપિયા સોળસો મુખ્યમંત્રી રાહત ફંડમાં ફાળો આપે છે. વર્ગમાં જેટલી સંખ્યા છે તેટલા રૂપિયા દરેક વિદ્યાર્થી દાનમાં આપે છે. તો વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હશે? તો સર્વપ્રથમ તો આપણે અવિભાજ્ય અવયવો મેળવવા પડશે. સોળસોના બે વડે ભાગ ચલાવે તો આઠસો દુ સોળસો, ચારસો દુ સોળસો, બસો દુ ચારસો, સો ગુણ્યા બે બરાબર બસો, પચાસ ગુણ્યા બે સો, પચીસ દુ પચાસ, પાંચ પાંચ ગુણ્યા પાંચ પચીસ અને એક ગુણ્યા પાંચ પાંચ. ચાલો હવે સોળસોના આપણે અહીંયા લખીએ તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. હવે બેની જોડ બનાવીએ તો બેનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ. વર્ગમૂળમાં આપણે સોળસો લઈએ તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ એટલે કે ચાલીસ. તો ચાલીસ વિદ્યાર્થીઓ થશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર દસ. નીચે આપેલ સંખ્યાઓનું વર્ગમૂળ શોધો. દરેકના ત્રણ ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. બે દાખલા તમારે ગણવાના છે, પરંતુ આપણે અહીંયા બધા જ દાખલાઓ ગણીને દર્શાવેલા છે. જુઓ, બાર પોઈન્ટ પચીસ નો આપણે ભાગાકાર ત્રણ વડે કરીએ તો તમે જોઈ શકો છો ત્રણ તેરી નવ, બારમાંથી ત્રણ નવ જશે એટલે ત્રણ, અહીંયા ત્રણ છે તો ત્રણ, ત્રણ વત્તા ત્રણ છ. ચાલો હવે છ જે છે એનો ગુણાકાર આપણે અહીંયા પાંચ મૂકીએ અને એનો ગુણાકાર અહીંયા આપણે પાંચ સાથે કરીએ એટલે પાસઠ છ પોઈન્ટ પાંચ ગુણ્યા પાંચ એટલે જવાબ આવશે ત્રણ પોઈન્ટ પચીસ. તો ત્રણ પોઈન્ટ પચીસમાંથી ત્રણ પોઈન્ટ પચીસ જશે એટલે ઝીરો ઝીરો, તો જવાબ આપણો થઈ ગયો ત્રણ પોઈન્ટ પાંચ. ત્યાર પછી છે બીજો દાખલો ત્રણ પોઈન્ટ પચીસ ત્રણ પોઈન્ટ ચોવીસ, એનો ગુણાકાર આપણે એક વડે કરીએ તો એક ગુણ્યા એક એટલે અહીંયા જવાબ જે છે તે આપણો આવી ગયો એક, નીચે વધ્યા બે. હવે એક વત્તા એક એટલે કે બે. હવે બે અને અહીંયા આઠ સાથે આપણે ગુણાકાર કરીએ બે પોઈન્ટ આઠ અને અહીંયા પણ આઠ, તો બે પોઈન્ટ આઠ ગુણ્યા આઠ એટલે કે બે પોઈન્ટ ચોવીસ, બરાબર. તો જવાબ થઈ ગયો એક પોઈન્ટ આઠ. ત્રણ પોઈન્ટ ચોવીસનો ગુણાકાર આપણે પાંચ સાથે કરીએ તો પાંચ ગુણ્યા પાંચ એટલે કે પચીસ, બરાબર છે. તો અહીંયા પણ પાંચ એટલે અહીંયા દસ. હવે દસ પોઈન્ટ છનો ગુણાકાર છ સાથે કરીએ એટલે છ પોઈન્ટ છત્રીસ. તો અહીંયા તમે જોઈ શકો છો ત્રણ પોઈન્ટ પચીસ માઇનસ પચીસ પોઈન્ટ ઝીરો ઝીરો, તો ત્રણસો ને ચોવીસ જે છે બરાબર, એની અંદરથી આપણે અહીંયા પચીસ બાદ કરીએ એટલે કે છ, અને અહીંયા જવાબ આવશે આપણો બત્રીસમાંથી પચીસ બાદ કરીએ એટલે કે છ, તો અહીંયા છ પોઈન્ટ છત્રીસ એટલે આપણો જવાબ થઈ ગયો ઝીરો ઝીરો. તો આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, નીચે આપેલ સંખ્યાના ઘનમૂળ અવિભાજ્ય અવયવીકરણની રીતે શોધો. દરેકના ત્રણ ગુણ છે, કુલ નવ માર્ક્સનો પ્રશ્ન છે. તો બસો સોળનો બે વડે ભાગ ચલાવીએ તો એકસો આઠ, પાછો બે વડે ચલાવીએ તો ચોપન, પાછો બે વડે ચલાવીએ તો સત્તા સત્યાવીસ, પછી ત્રણ વડે ચાલશે એટલે નવ તેરી સત્યાવીસ, ત્રણ તેરી નવ અને એક તેરી ત્રણ. તો બસો સોળ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે બેનો ઘન ગુણ્યા ત્રણનો ઘન, તો વર્ગમૂળમાં ત્રણસો ચોવીસ બરાબર બે ગુણ્યા ત્રણ એટલે જવાબ થઈ ગયો આપણો છ. ત્યાર પછી છે સત્યાવીસ હજાર, તો સત્યાવીસ હજારનો ભાગ બે વડે ચલાવે એટલે તેર હજાર પાંચસો, બે વડે ચલાવે તો છ હજાર સાતસો પચાસ, પાછો બે વડે ચાલશે ત્રણ હજાર ત્રણસો પંચોતેર, પાછો ત્રણ વડે ચાલશે એક હજાર એકસો પચીસ ગુણ્યા ત્રણ, ત્રણ વડે ચલાવે તો ત્રણસો પંચોતેર ગુણ્યા ત્રણ, એકસો પચીસ ગુણ્યા ત્રણ, પચીસ ગુણ્યા પાંચ અને પાંચ ગુણ્યા પાંચ અને એક પંચા પાંચ. તો અહીંયા આપણે બધા લખી દઈએ બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એટલે બેનો ઘન ગુણ્યા ત્રણનો ઘન ગુણ્યા પાંચનો ઘન, તો સત્યાવીસ હજાર બરાબર બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એટલે જવાબ આવશે ત્રીસ.
ત્યાર પછી છે ત્રીજું એકવીસ હજાર નવસો ને બાવન. તો એના આપણે અહીંયા ભાગ ચલાવી દઈએ તો બે વડે ચાલશે તો દસ હજાર નવસો છોતેર, પાછો બે વડે ચલાવીએ તો પાંચ હજાર ચારસો અઠ્યાવીસ અઠ્યાસી, બે વડે ચલાવીએ તો બે હજાર સાતસો ચુમ્માલીસ, બે વડે ચલાવીએ તો એક હજાર ત્રણસો બોતેર, પાછો બે વડે ચલાવીએ તો છસો છ્યાસી ગુણ્યા બે, પાછો બે વડે ચલાવીએ તો ત્રણસો તોતેર ગુણ્યા બે, ઓગણપચાસ ગુણ્યા સાત, સાત ગુણ્યા સાત અને એક સત્તા સાત. ચાલો, તો અહીંયા તમે જોશો તો બેનો ઘન ગુણ્યા બેનો ઘન ગુણ્યા સાતનો ઘન એટલે વર્ગમૂળમાં એકવીસ હજાર નવસો બાવન બરાબર બે ગુણ્યા બે ગુણ્યા સાત, એટલે જવાબ આવશે અઠ્યાવીસ. મિત્રો, ફરી મળીશું આપણે. અહીંયા જે છે તે આપણું આ ગણિત વિષયનું જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું આ જે MOST IMP પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રથમ સત્રાંત પરીક્ષાના જે MOST IMP પ્રશ્નપત્ર છે તેના એક નવા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટેના દરેક વિષયના પ્રશ્નપત્ર, MOST IMP પ્રશ્નપત્ર અને MOST IMP અસાઇનમેન્ટ મુકાઈ ચૂક્યા છે. આની પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે.